સુરતના યુવાનોએ માનવતા ભર્યું અભિયાન લઈને આગળ આવ્યા છે. યુથ ફોર પીપલ સંસ્થા દ્વારા જૂના કપડાં એકત્ર કરી તે છેવાડાના ગામડામાં વિતરણ કરાશે. છેલ્લા 4 વર્ષથી ચાલતા સેવાકીય કાર્યથી દર વર્ષે હજારો લોકોને મદદ મળી રહી છે. યુવાનો દ્વારા કરવામાં આવી રહેલું આ કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યું છે.
અમે બધા જૂના કપડાઓ જે છે લોકો પાસેથી કલેક્ટ કરીને અને એ આહવા, ડાંગ, કપરાડા તાલુકા જેવા જે ટ્રાઇબલ એરિયાઓ છે ત્યાં સર્વે કરીને ત્યાં અમે વેચવા જઈએ છીએ.
જી, આ પ્રેરણા કેવી રીતે મળી અને હાલ સુધી ક્યાંથી ક્યાંથી લોકો આને ઓપરેટ કરી રહ્યા છે?
અમે સર્વે જ કરતા હતા. પ્રેરણા તો અમે બધા ગ્રુપ છે, જે મેમ્બર્સ સ્ટાર્ટિંગના જે 5 વર્ષથી અમે સ્ટાર્ટ કરેલો છે, તે બધા લોકો સાથે વાત કરતા હતા. હવે અમે ત્યાં બધા ફરવા જઈએ તો અમને ખબર પડે છે કે ત્યાં ઘણી બધી સુવિધાઓ છે જે પહોંચી નથી શકતી ત્યાંના ગામોમાં. એટલે એ ટાઈપ અમે સર્વે કરીને પછી ત્યાં સુધીનું, અને અહીંયાથી અમને આઈડિયા આવ્યું કે જૂના કપડાઓ લોકો દિવાળીના ટાઈમ પર બધા જ કાઢતા હોય છે, તો એ પછી અમે આ રીતનું બનાવ્યું અને ટ્રાય કર્યું. હવે દર વર્ષે એ વધ્યા કરે છે.
કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ કરો છો?
છેલ્લા 4 વર્ષથી અમે કરી રહેલા છે. આ અમારો પાંચમો વર્ષ છે.
ગઈ વખતે કેટલા લોકોને એવી રીતે કપડાં પહોંચ્યા હતા?
અમારી પાસે જે કલેક્શન હતું તે 1,30,000ની આસપાસનું હતું. એટલે અમે ત્યાં 18થી 19 ગામો સુધી પ્રોપર રીતે ત્યાં બધા વેચીને આવ્યા હતા.
સુરતમાં કઈ કઈ જગ્યાઓ પર આપણા સ્ટોલ લગાવવામાં આવે?
સ્ટોલ તો અમારો અહીંયા જ છે, પણ સુરતમાં ઘણી બધી જગ્યાઓ છે. અમારા ટીમ બધા કામ કરે છે કે આપણે સોસાયટીઓમાં પણ મૂકી દઈએ છીએ અને જે જગ્યા પર ઈચ્છાપુર છે, અમારા ઈચ્છાપુરની ટીમ છે, અડાજણમાં બી છે, તો એ પ્રમાણે કલેક્ટ કરીને એને અહીંયા લઈને આવે છે. કેમ્પ તો બસ આ એક જ જગ્યા પર છે વિશ્વમાં.
જે લોકો વધુમાં વધુ આનાથી પ્રેરિત થાય અને આપણે આ કાર્યમાં સહભાગી બને એ બાબતે શું કહેશો લોકો?
એ જ કે જે કાઢે છે લોકો કપડાઓ અને એ લોકોનું અનયુઝ વસ્તુઓ અમે યુઝમાં આવે છે, તો એટલા માટે તો બધા જોડાઓ, એકબીજાને શેર કરો, સ્ટોરી મૂકો, એકબીજાને કોલ કરીને કહો, એટલે વધારેમાં વધારે અમારી પાસે કપડાઓ, ટોયસ કે જે બી તમારી અનયુઝ વસ્તુઓ છે એ અમારી પાસે પહોંચે અને એને અમે જરૂરતમંદ સુધી પહોંચાડી શકીએ.
और मैं अलथान से आई हूँ।
कहाँ पे आए हो?
मैं यूथ फॉर पीपल के स्टॉल पे आई हूँ, जहाँ पे हम यूज्ड क्लोथ्स, फुटवेयर डोनेट कर सकते हैं फॉर the people जिनको इस चीज का नीड है।
जी, ये आपको इसका मोटिव कहाँ से मिला, कैसे आपको ये पता चला?
मेरी मम्मा ने ये स्टॉल देखा था और उन्होंने ये चीज इंसिस्ट की थी कि हमें यहाँ आके डोनेट करना चाहिए।
आप दूसरे लोगों को क्या मैसेज देंगे इसके लिए?
मैं बाकी सबसे भी यही रिक्वेस्ट करूंगी कि आप भी आइए, डोनेट कीजिए यहाँ पे, सो that जो लोग इन नीड है उनकी भी दिवाली हम और हैपनिंग बना सके।